My dear ક્રશ, આજે હું તને કંઈક કહેવા માંગુ છું. ઓક્સિટોસિન તો ખાલી હાર્મોન્સ છે કે જે તને પહેલી વાર જોયા પછી આવી જતો ક્યાંકથી. 11મા ધોરણમાં ભણતા હતા ને આપણે, તું બહુ જ હોશિયાર હતી અને તારી બધી ફ્રેન્ડ એકદમ મસ્તીખોર, પણ તું બહુ શાંત હતી. હા, તને તો ખબર નથી, પણ તને જોવા 30 મિનિટ વહેલા ઘરેથી નીકળી જતો. તારી પાસે એક્ટિવા હતું ને મારી પાસે સાયકલ. તારા વાળ સિલ્કી એટલા કે વારે ઘડી આગળ આવી જતા અને તું તારા ડાબા હાથની આંગળી વડે એને કાનની પાછળ ધકેલતી. મારે જોવા ભર તડકામાં પાર્કિંગ પાસે ઊભા રહેવું પડતું. હા, દૂરથી જોતો તને, તું ઘડિયાળ જમણા કાંડા પર પહેરતી, એટલે પેલો લાલ દોરો અને ઘડિયાળ તારા નસવાળા કાંડા પર એકદમ મસ્ત લાગતા. તારી આંખો સાદી જ હતી, એટલે તું દૂરથી સાઉથ અભિનેત્રી કીર્તિ સુરેશ જેવી લાગતી. તારી હાઈટ ઘણી ન હતી. મેં ઘણીવાર તારી બાજુમાં અચાનકથી આવીને માપ્યું હતું કે તું મારાથી બસ 2 ઇંચ નીચી હતી. ખેર, તને યાદ નહીં હોય. તું સ્કૂલમાં ફૂલ રેકેટ રમતી ત્યારે હું જોવા પણ આવતો પેલા મેદાનમાં. તે સાંભળ્યું હશે, "કમોન, કમોન", એવું જોરથી બોલવાવાળો હું જ હતો. હું ક્લાસમાં તારી માટે ખાલી જગ્યા રાખતો, છતાં તું સાંકડી બેન્ચ પર તારી ફ્રેન્ડ સાથે જ બેસતી, એટલે તું હાથે કરીને મને અવગણતી કે તને ખરેખર ખ્યાલ નહોતો. નથી મને જવાબ મળ્યો કે તને પૂછવાનો મોકો મળ્યો. અને હા, હજી હું એ મેદાનમાં જાઉં ત્યારે ગોતું છું કે તું ફૂલ રેકેટ રમતી હોય ને તને પૂછું, "Hey, hi, we are classmate back in 2018, if you remember." બસ આટલું જ પૂછાય. આ ક્રશ છે, મોઢામાંથી બધું નીકળે નહીં હો.